જય કિસાન મિત્રો, આજે આપણે ખાગેશ્રી ગામે પ્રાકૃતિક ખેતી કરતા અભયભાઈની મુલાકાતે આવ્યા છીએ અને એમનું જે વાવેતર છે, સામે તમે જુઓ વાલ વાવેલા છે શિયાળુ પિત્તમાં અને પાકની ફેરબદલી જેને કહેવાય તમે જોઈ શકો છો.
કોઈને મગફળી બિયારણ લેવા ડાયરેક્ટ.
બરાબર.
આ વાલનું શેનું વાવેતર છે અભિભાઈ?
આ છે ને પાપડી વાલ છે, ખબર હોય તો પેલા છે ને નાના વાલ આવે, આ પાપડી વાલ કહે. આની વાલ મોટા હોય આ સાઈઝમાં ઓના કરતા.
હા,
અને આ આમ તો એડાની જેમ આઠ નવ મહિનાનો સમય લે. મેં ચોમાસામાં બીજા વર્ષે વાવી દીધા હતા.
બરોબર. હા.
અને ચાલીસની જારી આપણે વાવેતર છે.
હમ.
અને એકદમ શું કહેવાય, ખર્ચા વગરનો મોલ છે. અત્યાર સુધીમાં એકેય રાઉન્ડ આપણે રાસાયણિક કે ઓર્ગેનિક નો એકેય માર્યો નથી. રાસાયણિક તો આપણે છાંટતા જ નથી, ઓર્ગેનિક નો છે ને એકેય આપણે પ્રાકૃતિક દવાનો, ઓર્ગેનિક દવાનો કઈ રાઉન્ડ આમાં મારવો નથી પડતો, કારણ કે જાત જ એવી છે.
માયરા. હા હા હા. હમ હમ.
અને પાકી જાય ને એટલે પાણી મૂકી દેવાનું, પછી વાઢીને એને આપણે શેરા કરી દેવાના, જીરાના હોય ને નાના નાના શેરા.
હા, શેરા કરી દીધા. હા
અને પછી ઓપનરની માંડવીનું ઓપનર હોય ને એમાં આપણે કાઢી લેવાનું.
હા, કાઢી લેવાનું. હા.
એટલે વીસ બાવીસ મણ જેવું ઉપજ મળે મને, બાવીસ મણ ત્રેવીસ મણ, અને ગયા વર્ષે વીસ મણ ઉપજ મળ્યું હતું.
હમ. હા. હમ.
અને બજારે બે હજાર બાવીસો હોય, ગયા વખતે એકવીસો પચાસ આવ્યા હતા, એના આગલા વર્ષ અઠ્ઠાવીસો આવ્યા હતા, અને એના આગલા વર્ષ કંઈક સાડા ત્રેવીસ કે ચોવીસો આવ્યા હતા.
હા હા હા.
અને કોઈ જાતનો ખર્ચો નહીં. અને ભૂકો છે આનો એ ચાર હજારનો વીઘો વેચાઈ જાય.
એમ.
હા, એટલે મોટા ભાગનો ખર્ચો એમાંથી નીકળી જાય. આપણે
હમ.
ખાતર ના હોય તો હાલે એમ.
હાલ હા.
માની લો કે જીવામૃત તમે આમાં ઓછું પાઈ દીધું હોય તો પણ ચાલે, ડીકમ્પોઝર છે કઈ પણ જરૂરી નહીં આને.
હમ હમ. મહેનત વગરનો પાક કહેવાય ને.
હા હા, મહેનત મહેનત વગરનો પાક છે. એનો ખર્ચો થયો, નકર એક જ વાર મારે પારો ચડાવવો પડે.
હા, ઓમ આનું પારા ચડી જાય ને આનું મૂળમાં.
મેં છે ને ઉનાળામાં જ આનો પારો ચડાવી દીધો હતો ચાલીસની જારી.
બરોબર.
અને અમુક ખેડૂતો શું કરે, દાંતો વાવીને એવી રીતના કરે ને પછી ધીમે ધીમે પારો ચડાવે. આપણે એ રીતે નથી કરતા, પારો ચડાવી દેવાનો અને પારા ઉપર જ વાવેતર કરી દેવાનું, પછી નીંદણ નીંદણ કરી નાખવાનું જે પણ ખડ ઉગ્યું હોય.
હમ હમ. બરોબર. એટલે આનું વાવેતર કઈ રીતને, બળદથી વાવવું પડે કે ચોપી?
નહીં નહીં નહીં, હાથેથી કપા આપણે કપાસિયા કેમ સોંપી, આ એક દોઢ ફૂટનો સવા ફૂટનો ગાળો રાખવાનો કપાસ એટલો જ.
ચોપીને જ વાવવાનું. હમ
અને માની લ્યો કે અહીંયાથી ખાલું હોય ને, અહીંયા જો આ વાલ છે, અહીંયા બધું ખાલું છે, હમણાં થોડાક ટાઈમમાં બધું ભરત થઈ જશે.
હમ. ભરત થઈ ગયા.
પાંચ ફૂટ પાંચ પાંચ ફૂટે હોય ને તોય આખો છે ને ઘેરાવો લઈ લે, એટલે તમારે એમાં ખાલી જગ્યા ના રહે.
બરોબર. હા. હમ.
એટલે આ હારથી હાર કેટલી જગ્યા છે
ચાલીસ ચાલીસ ઇંચ
ચાલીસ.
અને છોડથી છોડ?
છોડ આપણે કપાસની હારો હાર સવા ફૂટ, દોઢ ફૂટ, એક ફૂટ.
બરાબર. એટલે ખેડૂત મિત્રો માટે એકદમ સસ્તામાં સારામાં સારું ઉત્પાદન આપતી આ જાત છે અને આનું બિયારણ પણ અભય પાસે અભયભાઈ પાસેથી મળી જાય.
એટલે
અમે એવું મોરું હોય વાંધો ના, અમારે પાણી મોરા જ છે, ટીડીએસ સત્તરસો અઢારસો ટીડીએસ છે, તો પણ આમાં ઉપજ આની સારી થાય છે.
હમ
વીસ મણ નીચે તો રહેતા જ નથી.
હમ
અને બાવીસો, ત્રેવીસો, પચીસો, અઠ્ઠાવીસો ભાવ મારે એક ફેરે આવેલા છે.
એ
હા, એટલે બે હજાર ઉપર ભાવ ગણીને હાલવાના. એટલે વીઘે લ્યો ને બાવીસો ગણો ને બાવીસ મણ થાય તો એ તમારો પિસ્તાલીસ હજારનો વીઘો થઈ જાય.
હા
આમે ખર્ચો કાંઈ નહીં, ચાર હજાર તો તમને ભૂકાના મળ્યા, એમાંથી લગભગ તમારો મોટા ભાગનો ખર્ચો નીકળી જાય, થોડા ઘણા નાખવા પડે.
હા, નીકળી જાય. હા હા,
એટલે વીઘે લ્યો ને તમે પાંત્રીસ ચાલીસ ચાલીસ હજાર તો વીઘે નેટ તમને નફો મળે છે, પાંત્રીસ થી ચાલીસ હજારની વચ્ચે.
મળે છે.
આ છે ને બીજા વરસાદે આપણે વાવ્યો હતો, એટલે પાક એડાની હારોહાર હવે છે ઉતાણી ઉપર આ નીકળશે. હવે આમાં અત્યારે ફ્લાવરિંગ ચાલુ થયું છે અને ફ્લાવરિંગ ચાલુ થયું એટલે હવે એમાં સીંગું બંધાય, દાણા બંધાય, એટલે હવે ત્રણ ચાર પાણી અમારે એને આપવા પડશે.
હમ હમ
પાણી આમાં દસ બાર દિવસે પંદર દિવસે આપવું પડે, કારણ કે હું વહેલા બધા ગૂંચવાઈ ગયા હોય ને પાણી બહુ લે અને ઘડીકમાં સુકાય નહીં પાછું.
હા, પછી હુકાય નહીં.
મહિનો દી એમને રાખી દેવાનો, એટલે કોઈ એવી સીંગું હોય ને તો ઓટોમેટિક જમીનમાંથી ભેજ ને ધાવી ધાવીને થઈ જાય.
હા, થઈ ગયા.
વાઈટા પછી પંદર વીસ દિવસ એને રહેવા દેવાના, તડકે સરખા સુકાવા દેવા પડે, કારણ કે ઓપનરમાં શું છે પછી વાંધો ના આવે.
બરોબર.
તો કિસાન મિત્રો, આપણે ખેડૂત પાસે જાણ્યું કે પાપડી વાલ છે તે ખરેખર ખેડૂતોને સારામાં સારી આવક આપી જાય છે અને કઠોળ વર્ગના પાક જે છે એ આપણા ખેતરમાં વાવવાથી ઘટતા એક્સ્ટ્રા તત્વો મળી જતા હોય અને પાછો ગમે એ મોલ લ્યો તો એ જે મોલ હોય ને એ પણ નિરોગી રહેતો હોય અને સારી આવક આપતા હોય. તો ખેડૂત મિત્રોને વિનંતી કે આપણે પાકની ફેરબદલી અપનાવવી જોઈએ, જેથી સારા ઉત્પાદન મેળવી શકાય. તો જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.